હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે મંગલસૂત્રની કિંમતે સપનાઓ ખરીદ્યા. હરકિશનભાઈ, લતાબેન અને તેનો દીકરો શ્યામ સાવ ટૂંકું ફેમિલી રહેતું હતું. તેમાં અચાનક હરકિશનભાઈને એટેક આવ્યો અને કાયમ તે દુનિયા છોડી ચાલ્યા ગયા. શ્યામ જોતો કે પિતાજીના કારમાં મૃત્યુ પછી બાની ઉદાસીનો પાર નહોતો. ક્યારેક સ્મિત આવતું તો વિષાદથી છવાયેલું. હવે તો માં કામકાજ, એનું વર્તન, એના વાત્સલ્યમાં પણ ઉદાસીનો આધાર રહેતો. શ્યામને તેની મા પ્રત્યે ખૂબ વહાલ હતું. માના ગળામાં પોતાનું મોઢું અડાડી આખો દિવસ વાલા વાલા કર્યા કરતો. શ્યામની મા પણ નમણી અને બહુ દેખાવડી હતી. નિશાળમાં કંઈક ગુનો થયો હોય, કોઈ છોકરાઓ સાથે તકરાર થઈ હોય, બાપુજીએ આંખ દેખાડી હોય તો શ્યામ હંમેશા તેની ડોકે બાજી પડતો. મંગલસૂત્રથી શોભતું એ ગળું હવે મંગલસૂત્ર વિના સૂનું ગળું લાગતું હતું. મા પણ છત્ર વિનાની અનાથ લાગતી હતી. શ્યામની મા જ્યારે સામ સામે જોતી ત્યારે છાનું મુના ડુસકા ભરાઈ જતા, આંખ છલકાઈ આવતી. જ્યારથી શ્યામના પપ્પાએ વિદાય લીધી હતી ત્યારથી શ્યામના ફઈ પણ સાથે જ રહેતા. તેઓને પણ આગળ પાછળ કોઈ હતું નહીં. ફઈ અને શ્યામની મા અને શ્યામ ત્રણેય બેઠા હતા. પિતાજીના સ્મરણોની ઉજાણી ચાલતી હતી ત્યાં અચાનક ફઈએ બા સામે જોઈ બોલ્યા કે ભાભી, ગળામાં તુલસીની માળા તો રાખ જ, આ સૂની ડોક મારાથી જોવાતી નથી. બાએ મા સામે એવી રીતે ઓઢ્યું કે ડોક ઢંકાઈ જાય અને કોઈને ખ્યાલ પણ ન રહે. બા કશું બોલી નહીં, પણ નાનપણથી શ્યામ તેની માને ગળે જ ભેટતો અને બચીઓ ભરતો. હવે એ એકલી ડોક, ઉદાસીન ચહેરો શ્યામને પણ રડાવી મૂકતો અને પિતાજીના સ્મરણોની યાત્રા કરાવતો. શ્યામ હવે મોટો થયો હતો. દિવાળી ઉપર ધનની પૂજા થતી. પિતાજી જીવતા ત્યારે એ પૂજા કરતા, હવે શ્યામ પાસે પૂજા કરાવતા. દર વર્ષે બજી પૂજા થઈ જાય પછી મંગલસૂત્રની પૂજા થતી. એક નાની રેશમી પોટલીમાંથી પોતાનું મંગલસૂત્ર કાઢીને બા દૂધની પછી પાણીથી ધોઈ એની પૂજા કરતી. પાછી એ પોટલી ચાંદીની ડબ્બીમાં મૂકી દેતી. જ્યારે શ્યામને ભણવા માટે શહેરની કોલેજમાં મૂકવાનું થયું, બાને ખૂબ ઓછું આવ્યું, પણ ફઈએ ઘણી હિંમત આપી. આ તો ફઈ સાથે હતા, નહીતર શ્યામ તેનું ભણતર અધૂરું છોડી દેત, કેમ કે તેની માને એકલી મૂકીને તે ના જાત. થોડા દિવસ પછી શ્યામ ભણીને આવ્યો. એક મેડિકલ સેલ્સમેનની જોબ કરતો હતો. રોજ ગામડેથી શહેરમાં જવાનું, એમાં વળી ઉનાળો, ગરમી કે મારું કામ, લૂ એવી વાય કે માથું ફાટી જાય. શ્યામ નોકરીએથી સાંજે ઘરે આવ્યો તો શ્યામને ખૂબ તાવ હતો. બા અને ફઈ બંને ગભરાઈ ગયા. ઘરના બધા ઈલાજો એણે કર્યા, પણ તાવે મચક ન આપી.
આખરે ડૉક્ટરને બોલાવવા પડ્યા. ગામડાના ડૉક્ટર બોલ્યા કે તાવ સખત છે, શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવો પડશે. ત્યારે 2 મહિને શ્યામ સારો થયો. ત્યાર પછી ફરી દિવાળી આવી. પૂજામાં માત્ર પૈસા જ હતા, ઘરેણું હતું નહીં. શ્યામ તો વિચાર કરવા લાગ્યો. પૂજા કરી પછી બાને પૂછ્યું કે બા, મંગલસૂત્રની પૂજા નથી કરવી? ત્યારે બા બોલી કે બેટા, તને શહેરમાં ભણાવવાનો ખર્ચ અને થોડાક પૈસા જમા સાચવ્યા હતા એ તારા દવાખાનામાં વપરાઈ ગયા. અને તે દિવસે શ્યામ તેની બાને ભેટીને ખૂબ રડ્યો. શિયાળો, ઉનાળો અને ચોમાસું ઋતુ તો આવ્યા જ કરે છે. ફળિયામાં બધા બેઠા હતા અને શ્યામથી બોલાઈ ગયું કે જો મારી પાસે નાનકડી ગાડી હોય તો બહુ સારું પડે. આ સમય તો બસની રાહ જોવામાં જ જતો રહે છે. કેમ કે બાજુવાળા ભાઈએ પણ એક નાનકડું બાઇક લીધું હતું. તે જોઈ શ્યામથી અચાનક બોલાઈ ગયું, પણ એટલી બચત ક્યાંથી કાઢવી? આ વાત સાંભળી શ્યામની માનું હૈયું ભરાઈ ગયું અને છાના મુના આંખના ખૂણા લૂછી નાખ્યા. ઘરે આવી માં એટલું જ બોલી કે શ્યામ બેટા, તારી પાસે ગાડી હોય તો સારું કાં? અને શ્યામ હસીને બોલ્યો, માં, હું તો હવે મજાક કરતો હતો. માં પાસે એક હાથની નાની પાટલી અને બુટીની જોડ સોનાના હતા. બાઈએ ફઈને સમજાવ્યા કે બહેન, હવે આ હું ક્યારેય પહેરવાની નથી, તો શ્યામને ગાડી લઈ દઈએ. ઘરેણાં વેચી બાજુવાળા ભાઈને કહ્યું કે ગાડી મારે શ્યામ માટે લેવી છે અને ગણીને ફઈએ પૈસા પણ આપી દીધા. ત્રીજે દિવસે સાંજે શ્યામ ઘરે આવ્યો તો ઓટલા પર ગાડી પડેલી. શ્યામને થયું બાજુવાળાની હશે. શ્યામનો અવાજ સાંભળી બા બહાર દોડી આવી. એના મુખ પર આનંદ હતો. ઘણા વર્ષો પછી શ્યામે તેની માનો પ્રફુલ્લિત ચહેરો જોયો. ફઈ બોલ્યા, શ્યામ, તારી ગાડી આવી ગઈ છે. શ્યામના આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો. ખૂબ આનંદમાં આવી ગયો, પણ મનમાં હતાશા વ્યાપી ગઈ કે બા પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા? અને અંદર જઈ બાની માથે હાથ રખાવી પૂછ્યું કે બા, ગાડીના પૈસા ક્યાંથી આવ્યા? અને બા બોલી, મારે હવે આ બધું નહોતું જોઈતું, એના કરતાં ગાડી હોય તો તને કામ આવશે. શ્યામ બોલ્યો, બા, હમણાં મારે નહોતી જોઈતી. અને શ્યામ બોલે તે પહેલાં તો તેની માં હાથ પકડી બહાર ફળિયામાં લઈ ગયા અને બોલ્યા, ફેરવી તો જો, હું જોઉં તો ખરી કે તને કેવડીક ચલાવતા આવડે છે. અને શ્યામે મોટરસાયકલની ચક્કર મારી, બીજી ચક્કર માને બેસાડી, ત્રીજી ચક્કરમાં ફઈને બેસાડી. બધા ખુશ ખુશ થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, જો સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.